મનીષ સોલંકી, વિશ્વ હિન્દુ પરિષદ વિસાવદર તાલુકા મંત્રી. આ વસ્તુ ત્રણ દિવસની અંદર ચાર ખૂટ ગાયત્રી પ્લોટમાં અને એક માતાજી એ ગયા છે ફૂડ પોઈઝનના કારણે. એટલે કોઈ ખવડાવેલું છે કે પછી એને ખાધેલું છે એ ખ્યાલ નથી, પણ આ વસ્તુમાં એક ખૂટ છે ને આપણે વ્યવસ્થિત થઈ ગયો. ટાઈમ ટુ ટાઈમ ફોન આવેલો ને એ સારવાર આપી દીધી અને ડૉક્ટરને બોલાવીને, એટલે એ વ્યવસ્થિત થઈ ગયો. આ આ ત્રીજો દિવસ છે આજનો. આ ત્રીજા દિવસમાં આપણે છ બનાવ બન્યા, ચાર ખૂટ અને એક માતાજીને આ બે માતાજી ગયા અને એક ખૂટ એ કમ્પ્લીટ થઈ ગયો. લેવા આવવાની જવાબદારી જેને આપણે નિજારો હોય, કારણ કે ગામમાં ગામ દીઠ નિજારા હોય, ગામ દીઠ નિજારાવાળા ભાઈને હું આગળ ફોન કરી દઈશ એટલે લઈ જશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.